Hello friends, fun and excitement kitty party ગેમમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે એક One minute game લઈને આવી છું, જે તમને રમવામાં બહુ મજા આવશે. આ One minute ગેમમાં પણ તમારે એક ડાઈસ અને થોડા ઘણા સિક્કાની જરૂર રહેશે. એ સિક્કામાં તમારે એક રૂપિયાનો સિક્કો, બે રૂપિયાનો અને પાંચ રૂપિયાનો સિક્કો, એવી રીતે તમારે સિક્કા રાખવાના છે. ઓકે? અને ફ્રેન્ડ્સ, આ kitty party આ ગેમમાં આ kitty party ગેમમાં જેનો ટર્ન આવે એને One minute game રમવાની છે અને જેનો ટર્ન આવે એને ડાઇસથી આવી રીતે પાડવાના છે. છ આયા તો નહીં ગણાય. એક આવ્યો તો આમાંથી જે એક નંબરનો કોઈન છે એને અહીંયા પ્લેસ કરવાનો. બે આયા તો એને બીજા પર. પાંચ આયા તો હવે પાંચનો સિક્કો અહીંયા મૂકવાનો, ફરી પાડવાના. હવે ત્રણ આયા તો ત્રણ નહીં ગણાય. એક આવ્યો તો ફરી પાછો એને એક અહીં મૂકવાનો. પછી છ આયા, નહીં ગણાય. પાંચ આયા તો એને ફરી પાંચના સિક્કા પર. છ આયા, નહીં ગણાય. ચાર આયા, નોટ. એક આવ્યો, પાછો એને એક અહીં મૂકવાનો. ત્રણ આયા, નથી ગણાય. ચાર આયા, નોટ. ત્રણ આયા, નહીં ગણાય. એક આવ્યો, ફરી એને એક પર મૂકવાનો. પછી ચાર આયા, નહીં ગણાય. પાંચ આયા તો એને પાંચ ઉપર મૂકવાનો. બે આયા તો બે પર. આવી રીતે One minute આ ગેમ રમવાની. પછી One minute ખતમ થઈ ગયા પછી ફરી તમારે ડાઇસથી પાડવાનો. હવે જો મારો નંબર આવ્યો એક, તો મારે એક નંબર પર જેટલા બી સિક્કા હોય એ મારા કાઉન્ટ કરવાના ને એટલા મારા પોઈન્ટ ગણાશે. બરાબર છે? હવે જેનો સૌ ધારો કે જેના એક માસ જેના સૌથી વધારે પોઈન્ટ આવ્યા હશે એ વિનર ગણાશે. પરંતુ જો કોઈનો એક, બે કે પાંચ નથી આવતો, એના સિવાયનો આવે છે, છ આયા તો એનો ઝીરો પોઈન્ટ. એવી રીતે છ આવે, ચાર આવે કે ત્રણ આવે તો એ ઝીરો પોઈન્ટ ગણાય. બરાબર? કારણ કે એના તો આપણે સિક્કા જ નથી. એટલે એક, બે અને પાંચ, એમાં એ ત્રણેયમાંથી કોઈ એક નંબર આવે એટલે જે નંબર આવ્યો હોય એના સિક્કા કાઉન્ટ કરવાના અને એ જેના સૌથી વધારે એટલા સિક્કા એના પોઈન્ટ ગણાશે અને જેના સૌથી વધારે પોઈન્ટ થયા હશે એ મેમ્બર વિનર ગણાશે. ઓકે ફ્રેન્ડ્સ, આ ગેમ તમે રમો. આ ગેમ છે ને સ્પીડની ગેમ છે. તમે કેટલો ફાસ્ટ તમે સારી રીતે ડાઈસ પાડી શકો છો તો એના પર આ ગેમ ડિપેન્ડ કરે છે. તમે જેટલું ફાસ્ટ રમશો એટલા તમારા કોઈન જલ્દી ગોઠવાશે અને કોઈનની સંખ્યા પણ વધારે થશે, જેથી કરી તમારા વિનર બનવાના ચાન્સીસ વધી જશે. તો ફ્રેન્ડ્સ, આ ગેમ તમે રમો, તમને કેવી લાગી એ જરૂરથી જણાવજો. અને હા, મારી નવી નવી ગેમો જોવા માટે, રમવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay friends, bye bye.